ભુજની કલેક્ટર કચેરી ખાતે એકલવીરધામ જગ્યાના મહંત પરમ પૂજ્ય યોગી દેવનાથ બાપુની આગેવાની હેઠળ સાધુ સંતો અને અનેક સંસ્થાના પ્રતિનિધિઓ ગાય માતાને રાજ્ય અને રાષ્ટ્રનો દરજ્જો આપવાની માંગ સાથે અનશન પર બેઠા છે. ત્યારે એક સમર્થકની આજે છાવણીમાં તબિયત લથડતા તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી તેમને સારવાર માટે જીકેમાં ખસેડવામાં આવ્યા છે. એકલધામ જગ્યાના મહંત પરમ પૂજ્ય યોગી દેવનાથ બાપુ છેલ્લા 5 દિવસથી ભુજની કલેક્ટર કચેરી સામે ગૌ માતાને રાજ્ય માતાનો અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની બાબત સાથે અનશન છાવણીમાં ઉપવાસ પર બેઠા છે. ત્યારે આજે તેમની સાથે બેઠેલા એક સમર્થકની અચાનક તબિયત લથડતા તેમને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ અંગે દેવનાથ બાપુએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 5 દિવસથી ગાય માતાને રાષ્ટ્રનો અને રાજ્યનો દરજ્જો આપવાની માંગણી સાથે અનશન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રોજ સમર્થકો જોડાય છે, સાધુ સંતો આવે છે, અનેકવિધ સંસ્થાઓએ પણ સહયોગ આપ્યો છે. દરમિયાનમાં આજે તેમની સાથે રહેલા એક સમર્થકની આ અનશનના કારણે તબિયત લથડતા તેમને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે અને આમ આ બનાવ ખૂબ જ હવે ગંભીર બનવા પામ્યો છે. તાત્કાલિક અસરથી સરકાર અને પ્રશાસન આ બાબતે યોગ્ય કરે તે અનિવાર્ય.